હે એલા, પત્ની હારી કે બહેન?
Patni ni Ben.
હઈ, તમારા માટે કઈ ચા કોફી બનાવું?
નહીં.
હઈ, થોડુંક ફ્રૂટ કાપી દઉં?
નહીં બકા.
તો પછી લસ્સી મંગાવી દઉં?
નહીં.
બહારથી કઈ ઓર્ડર કરી દઉં?
જરૂર હશે તો હું તને કહી દે.
હઈ, આ શું તમારી ફેવરેટ સબ્જી બનાવી દઉં?
હું કારસ્તાન કર્યું છે?
ટુ વ્હીલ ઠોકાઈ ગઈ છે, હેન્ડલ બેન્ડલ બધું નોખું થઈ ગયું, ટાયર ને બધું. હું તમારા હાટુ પાણી લઈને આવું.
ગાઈઝ, આ મારી પત્ની છે જે નાનપણથી જ ગુંગી છે, તો એને સૌથી વધારે સપોર્ટ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો.
ફોલો કરો.
કરી નાખ્યું વિડીયોનો સત્યાનાશ.